ઢોરની હરરાજી થાય, એમાં એક બકરાની હરરાજી થાય, 20, 25, 30 હજાર સુધી કિંમત પહોંચી ગઈ. પણ ઓલા બકરાવાળો ઓલા હામાવાળાને દે ને હવે હામાવાળો ખાટકી કસાય, માથાકૂટ થાય. એમાં સાધુ ત્યાંથી નીકળે એટલે પૂછ્યું કે આ શું બધી માથાકૂટ છે? તો એક બધા બકરાની હરરાજી થાય પણ થોડાક પૈસા તો એટલું છે કે હાટું થતું નથી. તે કેટલા હજાર કહે છે? 10,000 રૂપિયાની કિંમત કહે છે, પણ ઓલો ના પાડે. એટલે ઓલા વેચવાવાળા કે કેટલા લેવા છે? કે 11,000 રૂપિયા. તો કે પણ 11,000 આ લઈ હું કેમ જાય છે? એ કે કાપવા હાટું, બીજું શું કરે ભાઈ? સાધુની એમ છે હું સાધુ કહેવા ગમે એમ તો મારાથી જાજુ તો ન બને તો કાંઈ નહીં, પણ એક જીવ તો ઉગારું. તો એને 11,000 રૂપિયા પાંચ હતા આપી દીધા. દોરી ઓલે આપી દીધી, એને તો પૈસા મળી ગયા એટલે સાધુ લઈ જાય કે ગમે લઈ જાય, એને શું વાંધો હતો? એ તો વેચવાનો જ હતો. એટલે દોરી હાથમાં આપીને સાધુ ક્યાં, સાધુ આમ ક્યાં, બકરો આમ ક્યાં. સાધુ બળ કરી કરીને તૂટી ગયા પણ બકરો હાલે નહીં. એટલે સાધુ કીધું ભાઈ કેમ તું મારી હારે નથી આવતો? એટલે બકરાને વાંચાય, આ તો સમજવા જેવી ખાલી વાત. એ કે નહીં આવું તમારી હારે. તે કેમ કે અમારી બાપ દાદાની પેઢીઓ બધી આમ ગઈ છે.
કપાવા ગઈ છે.
એમ આપણો પરિવાર બાપ દાદા બાવામાન, બારોટેમાન, ભામણેમાન, ભુવેમાન, દાણા જોવરાવમાન, જ્યોતિષ જોવરાવમાન, મંતરમાન, જંતરમાન, તંતરમાન, એમાં તો આપણી પેઢીઓ ગઈ છે કે નહીં? આપણને કોરી કોરીને ખાઈ ગયા, કોઈને દશ બુજવા દીધી નહીં. પછી હવે આપણે જઈએ અહીંયા જે જગ્યાએ છે ત્યાં ન રહેવા દે ને, જો સોલંકી હોય તો સિદ્ધરાજ સુધી લઈ જાય. હવે ઓલો પડખાઈ બેહવાનો છે, તમને બેહવા દે તો ન્યા પડખે બેહાડે વાતમાં. એટલે શું કરવા 10, 20, 25, 50 તમે કાઢો એ સારું. રાઠોડ હોય તો છેઠ ઓલા જયસિંહ સુધી લઈ જાય, જોધપુર સુધી, 10 રૂપિયા હાટો તો, પણ એને 10 રૂપિયા આવે છે ને, એ 10 રૂપિયા હાટે તમને ન્યા લઈ જાય, આપણને એનો મઢ ચડાવે. બાકી તમને એ પડખાઈ ન ચડવા દે. એ કરતા તમે જ્યાં છો જે ક્ષેત્રમાં એની વાત કરે તો તમારી પરિસ્થિતિ શું છે, તમારે આગળ જવું હોય તો શું કરવું પડે, એવું આજ સુધી કોઈ કાંઈ કર્યું નહીં. અને આપણને ઊંઠા જ ભણાવ્યા, ઊંઠા ભણાવ્યા, એટલે આપણી પેઢીઓની પેઢી બરબાદ થઈ ગઈ. અને આપણે બધાય કરતા બધાની હારે હતા, પણ તળિયે આવતા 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 આ જગતના જેટલા, આ ભારતની જ કરો ને, ભારતના જેટલી સમાજ છે, જેટલી જ્ઞાતિ છે ને, એમાં બધાની તળિયે નાખી દીધી. એટલે બ્રહ્માનંદ કહે છે કે ભાઈ આવું બધું મારે કાંઈ કરવું નથી, માટે કોઈ સાચા પુરુષ હોય એની પાસે જાઓ અને એ તમને માર્ગદર્શન આપે, એ પ્રમાણે તમે જીવન જીવો. તો કે સાચા માણસ ક્યાં લઈ જાય? તો કે એસી કી ગુરુ દેવ દયા મેરા મોહ કા બંધન તોડ દિયા. ઘરમાં રહેવું, બાયુ છોકરીની હારે રહેવું, સંસારની મારી પાસે વ્યવહાર કરવો એ મોહ નથી, એ તમારી ફરજ આવે છે.
આપણે બાઈ લઈ આવ્યા, સંતાનો થયા, પછી એને મોટા કરવાની ફરજ હું ગામવાળાની હોય કે આપણી હોય? આપણી જ હોય ને. એને ભણાવવા, ગણાવવા, મોટા કરવા, એના લગ્ન કરી દેવા, એ ફરજ જ છે, તમારો એ ઉપકાર નથી. પછી પાછો તમારે વૃદ્ધપણું આવે એટલે એ પછી તમારી સેવા કરે, એ એની ફરજ છે, એનો કઈ ઉપકાર નથી. આ તો તમે ફરજ નિભાવો છો. સંસારમાં સરસો રહીએ, મન રાખે મારી પાસ, એને કહીએ હરિનો દાસ. બસ ખાલી મનને પરમાત્માની સાથે જોડી દેવાનું છે. એટલે બ્રહ્માનંદ કે છે, मैं दौड़ रहा था दिन रात जग काज विहरण में, ये सपने सम संसार से चित मेरा मोड़ दिया। ऐसी की गुरु देव दया, मेरा मोह का बंधन तोड़ दिया. આપણો આખો સંસાર સપના જેવો છે. કેમ સપના જેવો? આપણે રાત્રે સપનું આવે એટલે સપનામાં તમામ ભોગવટો ભોગવીએ છીએ કે નહીં? જેવું સપનું આવે એવું પાકું છે નહીં, તો સવારે જોઈએ તો સાચું હોય. તો આપણે એક દિવસ નાના બાળક હતા, મા બાપની છત્રછાયામાં આપણે મોટા થયા, તો મા બાપની જે સેવા આપણને મળી એ તમામ સેવાનો ભોગવટો ભોગવીને આપણે મોટા થયા કે નહીં? ભોગવટો ભોગવી લીધો કે બાળપણનો? હવે સાહેબ બાળપણ આપણી પાસે કે વી ગયું? ભોગવ્યું છતાંય હાથમાં રહ્યું ને વી, જેમ સપનું આવીને વી ગયું એમ બાળપણ પણ ભોગવ્યું છતાંય વહી ગયું. પછી આવી જુવાની, જુવાનીમાં તે 20 વર્ષથી માંડી અને 45-50 વર્ષ સુધી ખૂબ ભોગવટો આપણે ભોગવી લીધો. ભોગવતા ભોગવતા ઘડપણ આવ્યું એટલે પછી જુવાની રહી. જેમ સપનામાં મોજ માણી હતી એવી આમાં મોજ માણી અને પછી વહી ગઈ આવડિયા. અને પછી ધીરે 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 દિવસો પછી દિવસો ઘડપણના વીતતા વીતતા છેલ્લો દિવસ આવે એટલે ઘડપણ રહી, ઘડપણ ન રહી પછી. અને પસ્તાવો ક્યારે થાય ખબર છે? અત્યારે નહીં થાય. આપણી પાસે લાખ રૂપિયા હોય એટલે અનેક મનસુબા કરીએ, પણ હાલતા હાલતા ક્યાંક રસ્તામાં પડી ગયા અથવા ચોરી ગયા કોઈ પણ, તો પછી કેટલો પસ્તાવો થાય કે મેં હાંસવીને રાખ્યા હોત તો સારું હતું, ધ્યાન રાખ્યું હોત તો સારું હતું. હવે મારે લાખ રૂપિયા આવી ગયા, હવે હું કરીશ? આ મનસુબા મારા અધૂરા રહી ગયા. એમાં આપણને કરોડો રૂપિયા દેતા ન મળે એવી આ જિંદગી મળી છે. એ અત્યારે આપણને આની કિંમત નથી. ક્યાં કાઢી છે? મારી તારી ને ઓલો આમ કરે છે ને ઓલી આમ કરે છે ને પૈસા કમાવામાં. જો કે પૈસાની જરૂર છે, એનો આપણે નિષેધ નથી કરતા, પણ એની સીમા કેટલી? સંપત્તિની સીમા આકાશ જેટલી છે. આપણે આકાશને અડવું હોય તો શું કરવું પડે? વિમાનમાં બેહી તો એ ન મેળાવે. વિમાન તો કદાચ 5-10 કિલોમીટર વયું જાય ને, અરે ઓલા ગ્રહોની માલપા વયા જાવ તોય આકાશ તો હોય જ એની ઉપર કે ન હોય.
એમ સંપત્તિ તમે કદાચ ધીરુભાઈ અંબાણીથી મોટા થઈ જાવ ને તોય ઘટે, હજી લાવો, હજી મેળવી લે, હજી મેળવી લે. તો હવે આનો નિવેડો ક્યારે આવે? તો કે આકાશને તારે અડવું હોય ને તો કોઈ વિમાનની જરૂર નથી, કોઈ ગ્રહની જરૂર નથી, કોઈની જરૂર નથી. તું જ્યાં છો ને ત્યાં જ આકાશ છે. આકાશ એટલે ખાલી જગ્યા કે બીજું કઈ? તો તમે ખાલી જગ્યામાં ખરા કે નહીં? તો જ્યાં છો ત્યાં જ આકાશ છે કે નહીં? હવે આકાશને અડવા દોડાય? એમ સંપત્તિની કોઈ સીમા નથી. તમને જે મળી જેટલી આપણી લાયકાત પ્રમાણે એની અંદર સંતોષ માની લેવાનો, કારણ કે આપણી લાયકાત પ્રમાણે મળે. હું 100 રૂપિયા દાડી કરતો હતો એ મારી લાયકાત છે. તમે મહિને 50,000 કમાતો હતો એ તમારી લાયકાત છે. લાયકાત પ્રમાણે દરેકને મળે છે. એટલે આગળ બ્રહ્માનંદ કે છે કે સપને સમ સંસાર સે ચિત્ત મેરા મોડ દિયા, કે કોઈ શેષ મહેશ ગણેશ રટે, કોઈ પૂજત હૈ પીર પૈગંબર કો, ગ્રંથ પંથ સબ છુડા કે એક ઈશ્વર સે મન મેરા જોડ દિયા. જગતના લોકો કોઈ શંકરને માને છે, કોઈ ગણેશને માને છે, કોઈ પીરને, કોઈ પૈગંબરને, અનેક ભગવાનને માને છે. ભગવાન એક હોય કે અનેક હોય? સમજી લો, આપણી મૂર્ખાઈની વાત છે. 5 હિન્દુ ઉભા હોય ને, 5-10, ત્યાં કોઈ મુસલમાન આવીને એટલું જ બોલે કે યા અલ્લાહ, ત્યાં આવડાનું મોઢું બગડે. અને 5-10 મુસલમાનો ઊભા હોય ત્યાં હિન્દુ જઈને કે હે રામ, ત્યાં આવડાનું મોઢું બગડે. એટલે તમારા મોઢા બગડે છે શેનાથી? કારણ કે ભૂલ ક્યાં છે? આપણે કાલે જ વાત થઈ ગઈ હતી, આવું મોટું મકાન હોય એમાં હેઠે પેલો ડુંગળી વેચવા વાળો આવે, એટલે એક બાઈ ડુંગળી લઈને ગઈ, ત્યાં બીજી હામી મળી. તો કે હું વેચવા વાળો છું? તો કે ડુંગળી. અને બીજા નામ સાંભળેલા નહીં. અને કે ડુંગળી શું હશે? હેઠે જોવા કે હતી તો ડુંગળી જ તે, એને લઈ લીધી, એને જરૂર હતી એટલે. પણ મનમાં એને અફસોસ કર્યો કે આવડી આ ડુંગળી કેમ કે ખોટી છે, કાંદા છે ને ડુંગળી શું કામ કહેતી છે આવડી આ? જ્યાંથી લઈને જાય છે ત્યાં તો હિન્દી ભાષાવાળી મળી. એટલે હું બેન લીધું છે કાંદા છે. હવે કાંદા શું હશે એ લેવા ગઈ, ત્યાં તો એને જે જોતું તે જ હતો. એ પછી લઈને કે હવે આ બે ખોટી નીકળી કે તો પ્યાજ હે. હવે આ નામથી બાંધે છે. કોઈ પાણી હોય કે કોઈ નીર કે કોઈ વોટર કે કોઈ જળ કે કોઈ વારી કે, તો વાંધો ન્યા છે? મૂળમાં તો પાણી જ છે કીધું. મૂળમાં પરમાત્મા એક છે, છતાં માણસના બનાવેલા નામ, આ બધા માણસના જ બનાવેલા નામ જેટલા ભાષામાં આવે એટલા એ નામથી આ ઝઘડો હાલે છે. આ ઝઘડો મારામારી શાનો છે? હું કેવું મારો ફલાણો હાસો, તમે કહો મારું હાસું, તમે કહો મારું હાસું. હવે નક્કી કર્યું સાચું છે, એના માટે સાચું છે, એના ઝઘડા છે. કોઈ શેષ મહેશ ગણેશ રટે, કોઈ પૂજત હાય પીર પૈગંબર કો.
ગ્રંથ પંથ સબ સુડા કે, કારણ કે ગ્રંથની માલિક આવું જ લખ્યું છે. ધર્મ સંપ્રદાયના જે પંથો રહ્યા ને એમાં વાણા તાણે જ છે, એમાં સાચું કોઈ સમજાયું નહીં. સાચું સમજવાનો તો રસ્તો એક છે કે કોઈ જ્ઞાની ગુરુ મળે તો બધાય ભગવાનનો એક કરીને નક્કી કરાવી દે. કે છે ને, હરી તારા છે હજાર નામ, કયા નામે લખવી કંકોતરી. હવે નોખા નોખા નામ મનથી ઊભા કરેલા માની લીધા ને એના ઝઘડા કર્યા. ગ્રંથ પંથ દેવાયત પંડિત બહુ સરસ શબ્દો કીધા છે કે ખોટા પુસ્તક ને ખોટા પાનિયા ખોટા છે કાગળિયા ખોટા. શું કામ કે એમાં વાદ વિવાદ લખ્યા છે. આ ઊંચ ને આ નીચ ને આ હલકો ને આ ભારે ને આ જાત મોટી ને આ જાત નાની. એટલે જાત સાચી નથી. બ્રાહ્મણને ઘરે કોઈ દીકરાનો જન્મ થાય તો કોઈ કહે છે કે ભાઈ બ્રાહ્મણ જન્મો એમ, કે દીકરો કા દીકરી, જાતિ જ બે છે મૂળ. ક્ષત્રિયના ઘરે જન્મે તો કોઈ કહે કે ક્ષત્રિય જન્મો એમ, વૈશ્ય જન્મે તો ઘરે જન્મે તો કોઈ એમ ન કહે કે વૈશ્ય જન્મ્યો છે. શૂદ્રના ઘરે જન્મે તો કોઈ કહેતો નથી શૂદ્ર જન્મ્યો. હિન્દુના ઘરે જન્મે તો કોઈ એમ ન કહે કે હિન્દુ જન્મ્યો છે. અને મુસલમાનના ઘરે જન્મે તો કોઈ કહેતો નથી કે મુસલમાન જન્મ્યો છે. તો છે શું બધું આ? એટલે આપણે ભાન ભૂલ્યા છે બધા. એટલે એક વાણીમાં લખ્યું છે, તેરા દેખ લે તું દીદાર મનવા, હો જા તું ઇન્સાન. કાંઈ નથી બનવું, ભગતે નથી બનવું, સંતે નથી બનવું, કાંઈ બનવું નથી, ખાલી માણસ બની જાય. એમ માણસ બનીશ તો બીજું બનવાની તને જગ્યા મળશે. પણ પ્રથમ માણસ જ નથી બન્યો. જબ આયો જગ મેં તબ તો થા ઇન્સાન, સબ લોકડિયા મિલકર તુજકો ભૂલા દિયા તેરા ભાન મનવા, હો જા તું ઇન્સાન. તેથી આવ્યો ને તેથી માણસ જ થઈને તું આવ્યો હતો. કોણ જન્મે? માણસ જ જન્મે કે નહીં? તમે જોજો, માણસને પેટ માણસ જન્મે, કૂતરાને પેટ કૂતરા જન્મે, ગધેડાને પેટ ગધેડા જન્મે, એમ બળદને પેટ ગાયને પેટ બળદ જન્મે, કે અથવા વાછડી વાછડા ગાય જ કહેવાય ને, ભેંસને પેટે ભેંસ જન્મે. બધાના અંદર ઈ જેવી યોની એવો જન્મ થાય છે. તો માણસને પેટ માણસ જન્મે કે નહીં? પછી કોઈ આ બીજી જાતિ જન્મે ખરી? તો આ ઊભું કરેલી ખોટો સ્ટન્ટ છે આ ફલાણા જાત ને આ નાયક ને આ ધર્મ ને સંપ્રદાય. જબાયો જગમે તબ તો થા ઇન્સાન, સબ લોકડિયા અજ્ઞાની લોકોએ મળે અને તને અવળા રસ્તે ચડાવી દીધો. પેલું તો ક્યાંથી શરૂ કર્યું ખબર છે? છઠ્ઠે દિવસે થાળી ઠોકી સપટી ઘૂઘરી રાંધીને આજથી તું લવજી. એટલે આને બધા લવજી લવજી મીંડા કેવાય, એટલે પાકું થઈ ગયું હું જ લવજી છું. અને સાચું પાછું કેમ છે કે હમણાં કોઈ બહાર ખરાબ શબ્દ બોલે તો અસર ન થાય, પણ એ ખરાબ શબ્દની સાથે લવજી એટલું જોડી દે તો અહીં હળંગ ઊભો થાય કે નહીં? હા, મને કેમ કહે છે? કારણ કે એ નામને પોતાનું માની લીધું છે, એટલે જ બીજું કાંઈ.
એટલે જે ખોટું હતું એને સાચું માની લીધું. ત્યાંથી શરૂઆત કરી. એ તે તો ભૂલ કરી છે જાજી, ધરી નામને થયો છે રાજી રે, એવી ભૂલ કરી છે તે જાજી. તું તો હેમના નામે ઓળખાતો, ત્યારે શુદ્ધ સ્વરૂપે દેખાતો, થઈ હાર ને રેણમાં લેખાતો રે, એવી ભૂલ કરે છે તે જાજી. આજની તારીખમાં લાખ રૂપિયા જેવો ભાવ છે સોનાનો. પછી આપણે ઘડાવા જઈએ 2 તોલા લઈને 2 લાખ છે, એ 25,000 રૂપિયા ઘડાઈ આપી, 2.25 લાખ થયા. હવે 2.25 લાખ ખર્ચીને આપણે ઘરે લાવ્યા અને કદાચ 2-5 દીકરી વેચવાની જરૂર પડી તો કેટલા આવે?
2 લાખ, 1.75 લાખ.
બે નો આવે, મૂળ લાખ મૂળ કિંમતે નો આવે, રેણ નો કાપે બોલો,
મેલ કાપે, રેણ કાપે.
હે રેણ કાપે કે નહીં? એટલે 1.75 જ આવે.
1.75.
એટલે ઘડાઈ તો ગઈ ભલે ગઈ, પણ તમારી મૂળ કિંમત નો આવે. એમ સીધી આ જગતમાં જન્મ્યો ને તેથી શુદ્ધ સ્વરૂપે હતો હોના જેવો. પછી ધીરે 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 થોડી થોડી રેણ ભળતી ગઈ. પેલી નામની રેણ આવી, પછી જાતની, ધર્મની, સંપ્રદાયની, દેવી દેવતાની, સંપત્તિની, રૂપની, રંગની, આ બધી રેણ ભળતી ગઈ. પછી થઈ ગયો પિત્તળ જ બની ગયો, કાંઈ ન રહ્યું છેવટે. આ બધી રેણ જ છે કે નહીં? નકર મૂળમાં તો હોનું જ છે. આ નરસિંહ મહેતા કહે છે, ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા અંતે તો હેમનું હેમ. આ ઘાટ ઘડાણો પછી ડખો ઊભો થયો છે. એટલે કે સબ લોકડિયા મિલકર તુજકો ભૂલા દિયા તેરા ભાન તેરા દેખ લે તું હીરા. હિન્દુ નહીં, બૌદ્ધ નહીં, નહીં પારસી તું જાણ, શીખ યહૂદી ઈસાઈ નહીં હૈ, નહીં તું મુસલમાન મનવા હો જા તું ઇન્સાન. કાંઈ નથી તું એમ. આ બધું પછી અહીંયા આવ્યા કે સોટાડ્યું છે. તો પછી હવે જાત તો નોખી ઊભી કરી, પણ પાછા હવના ભગવાન નોખા, જેવું સાપ લગાડી એવો ભગવાન. ઈશ્વર અલ્લાહ ગોડ કહે, કોઈ ખુદા કહે યા ભગવાન, વાહે ગુરુજી રબ કોઈ કહે, સબ એક સ્વામી કે નામ મનવા હો જા તું ઇન્સાન. એટલે ભાઈ જે લેવું એક લઈ લે. આ બધા નોખા નોખા ડખા કરે અને એવડું બીજું લે તો તને શું વાંધો? મૂળ તો આનું જ નામ છે કે બીજું કાંઈ? રીંગણા કયો, બેગન કયો, એમાં ફેરવું પડે. જળ કયો, વોટર કયો, પાણી કયો, એમાં ફેરવું પડે. જો તારી ભાષા છે એવી. એટલે આ ભાષાથી, શબ્દોથી જે નામ ભગવાનના બનાવ્યા એના ઝઘડા ઊભા કર્યા. પછી કે જ્યારે તું આ જગતમાં આવ્યો ને ત્યારે તું માણસ જ હતો, બીજું કંઈ હતો નહીં. એટલે માનવતાને તું ભૂલી અને બીજે ક્યાંક વળગી ગયો. એટલે બ્રહ્માનંદ કે છે, કોઈ ઢૂંઢત હૈ, કોઈ ઢૂંઢત હૈ મથુરા નગરી, કોઈ જાય બનારસ બાસ બસે, વ્યાપક રૂપ જબ પિછાન લિયા તો મેરા બ્રહ્મ કા ભાંડા ફોડ દિયા. કોઈ બનારસ ગયા ને કોઈ મથુરા નગરી ગયા, ત્યાં ભગવાન હશે, પણ ત્યાં કોઈ ભગવાન છે નહીં. એ તો તારો એક ભ્રમ છે, આ મનની એક કલ્પના છે કે ત્યાં જાવ તો મને ભગવાન મળે, પણ પરમાત્મા એવો નથી, વ્યાપક જ છે. ગીતા સાચું હોય ખોટું હોય એને આપણને ખબર નથી, કારણ કે કાગળનો જન્મ છે 1500 વર્ષ છે, એમાં 5000 વર્ષ મોરની ક્યાંથી લીધું? પણ છતાંય આપણે એની વાતને ધ્યાનમાં રાખીએ કે ભાઈ ગીતામાં લખ્યું કૃષ્ણએ કે વૈરાટ સ્વરૂપ ધારણ દેખાડ્યું, જ્યાં જોઈએ પરમાત્મા હોય તો બધી જગ્યાએ હોય ને, કોઈ જગ્યા ખાલી હોય તો તમે હોય ન્યાય ન હોય તો પણ જવાની શું જરૂર? જ્યાં જવાની કાંઈ જરૂર નથી. તમે જ્યાં જુઓ ને પરમાત્મા છે, છે ને છે. પણ ખાલી જરૂર કેટલી છે કે આપણી આંખ બંધ છે. જો આંખ ખુલી જાય તો મેળ આવી જાય એમ છે, પણ આંખ નથી ખુલતી એનું કારણ શું છે કે આપણને ખોલવા વાળો એક મળે તો પાછો બંધ કરવા વાળા 10 મળે. આવી થોડી કઈ વાત હોય, આવો ભગવાન થોડો હોય કે તમે જ્યાં હોય ને આવીને એવી વાતો કરો છો. એટલે માંડ માંડ ઓલો જે નાનું છોકરું હોય ને પછી કેમ હાલન ગાડી લઈને હાલવા શીખે, ત્યાં કોઈક ધક્કો મારે તો પડી જાય ને બિચારો. પણ એ તો કોઈક નીડર હોય ને, ભલે ગોઠણ સોલાઈ જાય, પણ હવે હાલવું એટલે હાલવું જ તે, એને કોઈ દી વાંધો આવતો નથી. વ્યાપક રૂપ પીછાન લઈએ, પરમાત્માનું રૂપ વ્યાપક છે. અને એ મારો એક ભ્રમ હતો કે પરમાત્મા અહીંયા છે ને ઓલી જગ્યાએ, ભ્રમનો જે ભાંડો હતો એ કે મારો ફોડી નાખ્યો કે. એટલે ઈશ્વરની ખોજમાં જગત આખું દોડે છે પણ મળતો નથી. એનું કારણ એ છે કે સ્વાર્થી લોકોએ, આપણા ધર્મગુરુઓએ, દરેક સંપ્રદાય, દરેક ધર્મના પોતાના સ્વાર્થ ખાતર માણસને મુક્ત બનવા દીધો નથી. ત્યારે સદગુરુ પદ એવું છે, બધાની વાત નથી હો, સદગુરુ પદ એવું છે કે મુક્ત બનાવે. તો કે બધાય ગુરુ એવા હોઈ શકે નહીં, મારી પાસે સ્વાર્થી પણ ગુરુ હોય, પણ એને ગુરુ કહેવાય નહીં. ગુરુ કહેવાય કેને કહેવાય કે ગુરુ કીજીએ તો એસા જૈસા પૂનમ કા ચંદ, તપત બુઝાવે ઓરન કી દે દે અપના રંગ. પોતાનો રંગ જે ચડાવી દે. અને જેમ પક્ષી જે એના બસ્સાને મોટા કરે છે, મોટા કર્યા પછી છે ને એ ડાળી ઉપર બેહાડે પક્ષી, પછી એને છે ને પાંખ મારે, પાંખ મારતા ધીરે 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 હાવ ડાળીના છેલ્લે લઈ જાય. અને ત્યાં બહુ ગયા પછી એવી જોરથી પાંખ મારે તે બોલે હેઠું પડે, હેઠું પડે એટલે ફફડાટમાં એની પાંખો આમ હલવા માંડે, હલવા માંડે એટલે ઉડતું શીખી જાય. અને એ બાળક જ્યારે ઉડવા માંડે ને પછી એની પરવાર ન કરે. એટલે જો પક્ષીનો પરવાર કરતા હોય તો ગુરુ કોઈની પરવાર કરે ખરો? આ તો કેવા ગુરુ? સ્વાર્થી ગુરુ, ગુરુ લોભી, ચેલા લાલસુ, દોનો ખેલે દાવ, પછી બેઠા ઈ પથ્થર કે નાવ. લાકડાનો તાપો હોય ને તો સારું છે, હારું એ થોડો ઘણો તારે, પણ હવે પાણાનું નાવડું બનાવીને મારી પાસે બે બેઠા, હવે પાર આવે? એટલે ગુરુ કેવા હોય? સદગુરુ પાર ઉતારે આ જીવને, એ ભવ ભવના બંધન છોડાવે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે. આપણે બધા એક ભવ નહીં, અનંત ભવથી બંધાતા આવ્યા છે. આવું ભ્રમ તો છે જ ને આપણને, કે નથી? પણ આમાંથી મુક્ત કોણ કરાવે? સાચો ગુરુ. ક્યાંક વળગાડે એને ગુરુ ન કહેવાય. હું તો કોઈ કાંઈ જરૂર જ નથી, નથી જપ માળા જપવાની જરૂર નથી, વારપ્પા રહેવાની નથી, સોઘડિયા જોવાની નહીં, તીર્થધામ જવાની કાંઈ જરૂર નથી. તું તને એટલે ખબર પડી જાય કે હું માણસ છું. માણસની ફરજમાં શું આવે છે? જીવવું અને જીવવા દેવું. બસ આટલું જો કરી નાખ આ ભજન, તો એનાથી બીજું ભજન કોઈ મોટું છે નહીં. એટલે અહીંયા પ્રીતમ કે છે કે શાસ્ત્ર, પુરાણ અને ગ્રંથ સર્વના જુજવા મતા, એકનું થાપ્યું બીજું થાપે, આ સર્વની મતી લઈ ગયા કુતા. કારણ કે એક થાપે કે અહીંયા ભગવાન આવો છે, બીજો નથી ઉથાપી નાખે કે આવો ન હોય, તે વળી ત્રીજો કે એ ખોટું કે આમ છે. કે અલગ અલગ મતિ પ્રમાણે શાસ્ત્રો અને પુરાણોની સ્થાપના કરી, મત પ્રમાણે ધર્મો થાપ્યા. ત્યારે સંત મત છે ને એ પછી હિન્દુમાં હોય તો ભલે, મુસલમાનમાં હોય તો ભલે, ક્રિશ્ચિયનમાં હોય તો ભલે, બુદ્ધમાં હોય તો ભલે, જૈનમાં હોય તો ભલે, પણ એ બધાયનો મત કેવો છે કે અનંત ભગવાન જે માન્યા છે એનો એક કરીને નક્કી કરાવે એને સંત કહેવાય, અને એકને અનંત ભાગ કરી દે એને મહંત કહેવાય.